વડોદરા શહેરના આજવા રોડ મહાવીર હોલ ચાર રસ્તા પાસે આવેલા એપલ હોન્ડા શોરૂમના ઉદ્ધત વર્તન અને અનપ્રોફેશનલ સર્વિસથી ત્રસ્ત એક ગ્રાહકે મીડિયા સમક્ષ પોતાની આપવીતી વર્ણવી હતી. શહેરના આજવા રોડ પર રહેતા હિતેશભાઈએ એપલ હોન્ડા શોરૂમમાંથી બે મહિના પહેલા મોટરસાયકલ ખરીદી હતી. નવી મોટરસાયકલ લીધાના વીસ દિવસમાં જ એન્જિનમાંથી અવાજ આવવાના શરૂ થઈ ગયા હતા. આ સાથે સ્ટેરિંગ પણ વાંકું હોવાનું ધ્યાને આવતા હોન્ડા શોરૂમ અને સર્વિસ ટીમનો સંપર્ક કર્યો હતો. વારંવારની ફરિયાદો છતાંય શોરૂમ અને સર્વિસ ટીમ દ્વારા ગ્રાહકને સંતોષકારક કામગીરી કરી આપવામાં આવી નથી. આ અંગે ગ્રાહક હિતેશભાઈએ શોરૂમ મેનેજરનો સંપર્ક કરવાના પ્રયત્ન કર્યા, પણ શોરૂમ સ્ટાફ દ્વારા મેનેજર નથી તેવો જવાબ આપીને વારંવાર ધક્કા ખવડાવવામાં આવ્યા છે. ગ્રાહક હિતેશભાઈના જણાવ્યા અનુસાર બાઇકના એન્જિનમાં શરૂઆતના વીસ દિવસમાં જ અવાજ આવવાનું શરૂ થતાં સર્વિસ ટીમનો સંપર્ક કર્યો હતો. જો કે સર્વિસ ટીમ દ્વારા કોઈપણ સંતોષકારક જવાબ મળ્યો નથી. બે મહિનાના ટૂંકા સમયમાં મોટરસાયકલનું એન્જિન ખુલી ગયું હોવાથી વાહન બદલી આપવા હોન્ડા કંપનીમાં પણ મેલ કરવામાં આવ્યો છે, છતાં ત્યાંથી પણ કોઈ જવાબ આપવામાં આવતો નથી. એટલું જ નહીં, જે સમયે નવી બાઇક લીધી હતી ત્યારે બાઇક સિલેક્ટ કરવા માટે પણ ટેસ્ટ ડ્રાઈવ લેવા દેવામાં આવ્યો નથી. શોરૂમમાંથી જે બાઇક આપવામાં આવે તે જ લેવી પડશે તેવું જણાવવામાં આવ્યું હતું, જેથી જાણી જોઈને ગ્રાહકને ખામીયુક્ત બાઇક પધરાવી દેવામાં આવી હોવાના આક્ષેપ ગ્રાહક હિતેશભાઈએ કર્યા હતા. બે મહિનાથી ધક્કા ખવડાવતા એપલ હોન્ડાના શોરૂમ સંચાલકો વિરુદ્ધ ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરશે તેમ હિતેશભાઈએ જણાવ્યું હતું.
મારું નામ હિતેશભાઈ રણછોડભાઈ તારપરા છે. અહીંયા બાજુમાં જ પાછળ રહું છું. આ હોન્ડા કંપનીમાંથી મેં ગઈ પાંચ માર્ચ ફેબ્રુઆરીએ ખોડિયાર જયંતિના દિવસે ગાડી લીધેલ છે. જે ગાડી વીસ દિવસ ચાલી છે અને એન્જિનમાંથી ઓઇલ નીકળે છે. સ્ટેરિંગ પ્રોબ્લેમ તો પહેલે જ દિવસથી છે. લગભગ પંદરક ધક્કા ખાઈ ચૂકો છું, છતાં બી આ લોકો કોઈ જવાબ આપવા આ કે કંપની મેલ નાખેલા છે, કમ્પ્લેન કરું છું પણ કોઈ જવાબ આપવા તૈયાર નથી. જ્યારે ગાડી બદલાવાની વાત કરું છું કે એન્જિન ખુલી ગયેલી ગાડી વીસ દિવસમાં ના ચાલે, તો એવું કહે છે કે એ અમારી વોરંટી હોય છે, ગેરંટી હોતી નથી. તો લાખ રૂપિયા દઈને ગેરંટી નહીં આપતી કંપનીને કે કોઈ જવાબદારી નથી લેતું કોઈ માણસ અહીંયા, નહીં સેલ્સ મેનેજર, નહીં સર્વિસ મેનેજર. શોરૂમના મેનેજરની વાત કરીએ છીએ તો કે મેનેજર જ નથી. તો આ શોરૂમ મેનેજર વગર ચાલે છે.
તમે અહીંયા કોની કોની જોડે વાત કરી, કોઈના નામ ખબર?
તેજસ તેજસ રાવલ જે સર્વિસ મેનેજર છે એમની જોડે વાત કરી છે, જેને મને ગાડી પરચેસ કરાવી છે વૈદેહી, એમની જોડે વાત થઈ છે, બરાબર છે.
હા હા.
અને સ્ટેરિંગ માટે હું ત્રણ વાર આવેલો તો પહેલાં તો એવું જ કહી દીધું સ્ટેરિંગનો કોઈ પ્રોબ્લેમ જ નથી, પણ અંદર એક પટેલ સાહેબ કરીને છે ને જોયું તો એમને જોઈને જ કહી દીધું કે સ્ટેરિંગ વાંકું છે.
બરાબર
તેના સિવાય બ્રેકનો પ્રોબ્લેમ, પહેલી વાર સર્વિસમાં મૂકી બ્રેકનું કીધેલું તો બ્રેક ખોલીને જોવાને બદલે બ્રેક ચડાવી દે છે. માણસ ભટકાય આવું? જ્યારે આવે ત્યારે ખાલી લઈ અને ગિરીશ મારીને આપી દે છે.
બરાબર.
કોઈ સ્ટેરિંગ ખોલવાનું નહીં, કોઈ વસ્તુ નહીં. હવે એન્જિનની વાત આવી છે તો કે ખોયલા વગર કર્યું છે, તો એન્જિનનું કામ ખોયલા વગર થાય? આજે મારે એ સવાલ છે.
એન્જિનમાં શું પ્રોબ્લેમ આવે?
હેડનો પ્રોબ્લેમ હતો, હેડમાંથી ઓઇલ નીકળે તો હેડ એન્જિનમાં જ આવે છે. આ લોકો એવું કહે છે કે એન્જિન ખોયલા વગર. એન્જિન ખોલેલી ગાડીની ગેરંટી હોય કે વોરંટી હોય?
નવી ગાડીમાં આવા પ્રોબ્લેમ આવે તો શોરૂમની?
આવા તો કેટલાય કસ્ટમર છે સર અહીંયા, પણ કંપની કોઈ ધ્યાન આપવા તૈયાર જ નથી. કે અહીંના તો અહીંના તો એવા જવાબ આપે છે કે જેણે ગુંડા હોય, આપણે કોઈક એની હારે બાંધવા આવ્યા છીએ એવી રીતના જવાબ આપે છે.
આ કયો શોરૂમ છે, કઈ જગ્યાએ આવેલો?
આ શોરૂમ છે એપલ હોન્ડા મહાવીર હોલ, જે આજવા રોડ પર આવે છે.
હવે શું કરવાનું પ્લાનિંગ છે તમારું, આગળ શું કરવાનું?
સર, હું તો કાયદેસર કાર્યવાહી લીગલ કરીશ, છતાંય આ લોકો જવાબ નહીં આપે તો મારી રીતના હું મારી પ્રોસેસ કરીશ. મેં તો કંપનીને બી કીધેલું છે કે મને જવાબ નહીં મળે તો કંપની જવાબદાર રહેશે, કસ્ટમર નહીં.
ગાડી
લાખ રૂપિયા આપ્યા છે, લાખ રૂપિયા એમનેમ નથી થતા. હું નાનો માણસ છું, રાઇડર માણસ છું. તો આજે મારી અને બીજો જવાબ તો એવો આપે છે અહીંથી કે ગાડી ચાલશે તો પ્રોબ્લેમ આવશે. તો ચલાવવા જ લીધી હોય છે ને, કાંઈ શોરૂમના ગાંઠિયામાં મૂકવા માટે થોડી લીધી છે ગાડી.
અત્યારે ગાડી ક્યાં છે, શું
ગાડી શોરૂમમાં દસ દિવસ ત્યાં પડેલી છે.
અત્યારે શું કહેવા માંગે છે?
એ લોકો એવું કહે છે કે ગાડી રિપેર થઈ ગઈ છે, રિપેર થશે, નવી નહીં મળે, પરચેસ નહીં થાય, તમારી ગાડી જે મળી છે એ જ તમને મળશે. બીજી વાત, જ્યારે સેલ્સમાંથી મને ગાડી આપવામાં આવી ત્યારે મેં એવું કીધું કે ટ્રાયલ માટે મને આપો પસંદ કર્યા પછી, તો કે અમારે કેટલીક બેટરીઓ નાખવી. તો ટ્રાયલ બી નહીં, વસ્તુ લેવા આવે એની ટ્રાયલ તો મળે ને, લાખ રૂપિયાની વસ્તુ છે તો.
ટ્રાયલ બી નથી આવ્યું?
નહીં, ટ્રાયલ બી નહીં.
ના મેલ કર્યો છે કંપનીમાં તમે આ બાબતે?
કંપનીમાં મેલ બી કરેલો છે. રોજ ડેલી સવારે દસ વાગે કંપનીને કમ્પ્લેન કરું છું. કંપની એક જ વાત કરે છે, અમારી ટીમ પ્રોસેસ કરે છે, પ્રોસેસ કરે છે. આજે એવું કહે છે કે હવે સર્વિસમાં વોરંટીમાં છે, ગેરંટીમાં નથી, તો ગાડી બદલે નહીં તમારી.
શું નામ તમારું?
મારું નામ હિતેશભાઈ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.